નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, ગુજરાત સરકારે કરી સૌથી મોટી જાહેરાત. તો મિત્રો, શું છે જાહેરાત, તેના વિશે સંપૂર્ણ ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં મિત્રો, ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે સાથે મિત્રો, વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન બાબતે હરેક અપડેટ મળતી રહેશે. ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બરો, વધારે સમય ન બગાડતા આજના વિડીયો શરૂઆત કરું છું. તો તમને કહ્યું તેમ મિત્રો, ગુજરાત સરકારે કરી સૌથી મોટી જાહેરાત. તમે ચાલો આ વિશે વિગતે વીડિયો જોઈ લે, વીડિયો અંત સુધી બને રહેજો. તો મિત્રો, સરસ્વતી નદી પરનો હયાત ટુ ટુ લેન બ્રિજ ઓગણીસો ઓગણસાઠમાં બનાવવામાં આવેલ છે. એટલું જ નહીં, વધતા જતા વાહન વ્યવહાર પહોંચી વળવા સાંકડો પુલ જગ્યા સિક્સ લેન રોડ ઉપર જોન ફોર લેન બ્રિજની જમણી તરફ આ નવા ફોર લેન મેજર બ્રિજ નિર્માણ પામશે અને આ બ્રિજનું નિર્માણ થતાં ભવિષ્યમાં ઉત્તર ગુજરાત વિસ્તારની સમય અનુરૂપ શુદ્ધ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે ઝડપી સલામત રસ્તાની સુવિધા પણ મળતી થશે અને ઉત્તર ગુજરાતના લોકોની સમસ્યાનો અંત આવશે. આ વિસ્તારમાં જ આવી રહ્યું છે હાઈ સ્પીડ કોરિડોર. તો મિત્રો, ગાંધીનગર ન્યૂઝ ખાતે જણાવવામાં આવ્યું છે કે અમદાવાદ, મહેસાણા, પાલનપુર રસ્તાના હાઈ સ્પીડ કોરિડોર તરીકે ડેવલપ કરવા સરસ્વતી નદી પર નવો મેજર બ્રિજ બનશે અને મુખ્યમંત્રી બ્રિજ નિર્માણ માટે એકસો પચીસ કરોડ ફાળવવાની મંજૂરી આપી છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધુ સંગી બનાવવા માટે અતિ મહત્વના રસ્તાઓનો હાઈસ્પીડ કોરિડોર તરીકે વિકસાવવામાં અભિગમ અપનાવ્યો છે. તો મિત્રો, આ ત્યાં તે મહત્વપૂર્ણ અપડેટ. આવીને અપડેટ મેળવવા માટે આપણી આ ચેનલ એટલે GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thank you very much watching video. જય હિન્દ, જય ભારત.